સુરતમાં કેટલાક વર્ષોથી કાર્યરત સંસ્થા દ્વારા પરિવારથી વિખૂટા પડેલા બાળકને પરિવાર સાથે મિલન કરાવી ખુશી વ્યક્ત કરવામાં આવી. જીવન જ્યોત માનવ મંદિર મંદબુદ્ધિ આશ્રમ, જે સુરતના છેલ્લા સાત વર્ષથી રોડ પર રખડતા ભટકતા બિનવારસી મંદબુદ્ધિ લોકો માટે સેવા આપી રહી છે, ત્યારે થોડા દિવસો પહેલા પરિવારથી વિખૂટા પડી ગયેલા નામ મોઝેદ અરમાન નામના બાળકને લિંબાયત પોલીસ દ્વારા આશ્રમમાં મૂકવામાં આવ્યો હતો. ત્યારબાદ સંસ્થા દ્વારા બાળકને પૂછપરછ કરતા ભેસ્તાન વિસ્તારનું એડ્રેસ બતાવતા ત્યાં રહેતા લોકો દ્વારા પૂછપરછ કરીને બાળકને પરિવાર સાથે મિલન કરાવવામાં આવ્યો હતો. ત્યારબાદ પરિવાર દ્વારા જાણવા મળ્યું હતું કે બાળકને કેટલાક સમયથી માનસિક બીમાર હતો અને કેટલાક સમયથી ઘરેથી નીકળી ગયો હતો. આ પરિવારને પોતાના બાળકને મળી જવાથી સંસ્થાને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. કેમેરામેન સેન્ડિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.